સુરતના એસડી જૈન શાળા સંચાલકો મનમાની કરતા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શાળાના વાલીઓ દ્વારા એફઆરસી કચેરી ખાતે રજૂઆત કરી હોવા છતાં પણ એફઆરસી મૂક પ્રેક્ષક બની વાલીઓને ગણકારતી નથી તેવા આક્ષેપો કરાઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ફી રેગ્યુલેટરી કમિટી બનાવવામાં આવી હતી, જેને ખાનગી શાળા સંચાલકો દ્વારા જે ફી વસૂલવામાં આવે છે તેના ઉપર યોગ્ય રીતે નિયંત્રણ રહે તે હેતુથી ગઠિત કરવામાં આવી હતી. પરંતુ એફઆરસી સુરત શહેરના એસડી જૈન શાળા સહિત અન્ય ઘણી બધી શાળાઓ પરથી બાબતે નિયંત્રણ રાખી શકી ન હોય તે ફલિત થઈ રહ્યું છે. ત્યારે એસડી જૈન શાળાના વાલીઓ દ્વારા એફઆરસી કચેરી ખાતે રજૂઆત કરવા માટે ગયા હતા, પરંતુ તેમને કોઈ સંતોષકારક જવાબ ત્યાંથી મળતો નથી. એસડી જૈન શાળા દ્વારા સતત ફીમાં વધારો કરવામાં આવી રહ્યો છે, એટલું ફરીથી એસડી જૈન શાળા દ્વારા સતત ફીમાં વધારો કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો વાલીઓએ કર્યા હતા.
એસડી જૈન પર લા એસડી જૈનની ફીઝના લીધે લાસ્ટ વીક આવેલા અહીંયા એફઆરસી કમિટી ફીઝનું સ્ટ્રક્ચર માટે. એના માટે અમે લોકો અમુક એપ્લિકેશન આરટીઆઈ માટે આવેલા, જેનો રિસ્પોન્સ આજે લેવા માટે અમે લોકો આવ્યા છે. એ લોકો એમને એમ કમિટ કરેલું કે તમને નેક્સ્ટ વીકમાં આની રિપોર્ટ આપશો. અમે એના માટે આવેલા છે, કેમ કે ફીઝના સ્ટ્રક્ચરમાં કંઈ જ સમજ નથી પડતી એટલા માટે.
પહેલાં એફઆરસી દ્વારા કેટલા કહેવામાં આવી છે, અત્યારે સ્કૂલ દ્વારા કેટલી લેવામાં આવે છે ફીસ?
એફઆરસીની ફીસ જે ડિસાઇડ થયેલી સાડત્રીસ હજારથી લઈને છેતાલીસ હજાર સુધીની હતી સ્ટેન્ડર્ડ વાઇઝ, જે અત્યારે આ લોકો એંસી હજારથી લઈને એક લાખ દસ હજાર સુધીની માંગ કરે છે. અને સૌથી મેન વસ્તુ, જ્યારે એફઆરસી અને જ્યારે આ ડિસાઇડ થયું કોવિડના ટાઈમમાં, એ ડિસાઇડ થયેલું કે સ્કૂલ ઓનલી ટ્યુશન ફીસ લેશે ને એમાં બી સેવન્ટી ફાઇવ પર્સન્ટ ડિડક્શન આપશે. પણ અત્યારે એફઆરસી એ ડિસાઇડ કર્યું છે કે સ્કૂલવાળા જાતે કહે છે, ખબર નથી, પણ હવે જે એક્ટિવિટીઝની ફીસ હતી ટોટલ બધી ટ્યુશન ફીસમાં એડ કરી દીધેલી છે એ લોકો. એટલે અલ્ટિમેટલી એ લોકો એમ કહે છે કે આ અમારી જસ્ટિફાઈડ ફીસ છે, આ અમારી લીગલ ફીસ છે, એક લાખ દસ હજાર કે જે વોટ એવર જે એ લોકો કહે છે, તમારે એ આપવી પડશે.
अजय गोयल, मैं अजय गोयल हूँ। मेरे बच्चे एस डी जैन स्कूल में पढ़ते हैं। एस डी जैन स्कूल अपनी मनमानी से फ़ीस ले रही है और एफ आर सी उनमें मिली हुई है। अट्ठारह उन्नीस के अंदर स्कूल की फ़ीस एफ आर सी ने सैंतीस हज़ार रुपये नक्की की थी, जो आज बढ़ के एक लाख ग्यारह हज़ार रुपये तक स्कूल वाले वसूलने को तैयार बैठे हैं। और स्कूल वाले, ये एफ आर सी वाले भी मान रहे हैं कि इतनी फ़ीस है। तो मैं ये पूछना पूछना चाहता हूँ खाली कि इतनी फ़ीस कैसे हो गई? सीधा तीन गुना फ़ीस कर दी एफ आर सी ने। स्कूल का ऐसा कौन सा खर्चा पड़ा है भाई? और हम लास्ट ईयर भी आए, लास्ट वीक भी आए थे, लास्ट थर्सडे आए थे, मुझे अभी तक कोई जवाब नहीं दिया यहाँ से।
एफआरसी कचहरी आप आए हो, क्या रजूआत करने आए हो, किस बारे में कंप्लेन?
हमने लास्ट वीक उनको एक नोटिस दिया था कि हमको इसी का जवाब चाहिए, वो जवाब लेने आए हैं। अगर वो जवाब अभी नहीं देंगे तो ये मामला आगे जाएगा, बढ़ेगा और ज़्यादा।
જોકે એફઆરસી કચેરીમાં બેઠેલા સભ્યો દ્વારા વાલીઓને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવી રહ્યો નથી અને તેમને ગોળ ગોળ ફેરવવામાં આવી રહી હોવાની વાત સામે આવી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.